ફરી એકવાર ગુજરાતમાં હવામાનને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. હાલ જે શિયાળામાં હવે આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે, એટલે કે ઠંડી હવે વિધિવત રીતે અંત પામતી હોય અને ઉનાળાની શરૂઆત થઈ ગઈ હોય તેવી રીતે અહેસાસ પણ થતો દેખાઈ રહ્યો છે. આમ તો બેઝિકલી માર્ચ મહિનામાં ઉનાળાની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વખતે ફરી એકવાર અત્યારથી, એટલે કે ફેબ્રુઆરી મહિનો ચાલી રહ્યો છે ને તે વચ્ચે ઉનાળાની શરૂઆત થતાની સાથે આગામી સમયમાં આકરી ગરમી છે તે ગુજરાતમાં પડી શકે છે તે પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે આગામી દિવસોમાં કઈ રીતનું તાપમાન રહેવાનું છે અને આ વખતે ગુજરાતમાં જે કાળઝાળ ગરમીથી ગુજરાતીઓને કેટલી મુશ્કેલી પડી શકે છે, આને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આ મામલે પહેલાં તો શું કહી રહ્યા છે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે હવે શિયાળો છે એ ધીમે ધીમે વિદાય લઈ રહ્યો છે, ઉનાળાની શરૂઆત છે ટૂંક સમયની અંદર થવા જઈ રહી છે. ત્યારે ઉનાળુ પાકનું વાવેતર હવે ક્યાં સુધીમાં કરવું અને ક્યારથી કરવું એ વિશેની ચર્ચા કરશું. સૌપ્રથમ તો દરેક મિત્રોએ આ વિડીયોને લાઈક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. હવે ખાસ જે જણાવવાનું છે કે આજે તારીખ થઈ છે 18 ફેબ્રુઆરી. 18 ફેબ્રુઆરી થઈ છે અને સામાન્ય રીતે જોવા જઈએ તો ગયા વર્ષે અને ઘણી વખત એવું બનતું હોય છે, પણ ગયા વર્ષે પણ 18 ફેબ્રુઆરી આસપાસ તો ઉનાળાની શરૂઆત થઈ ગઈ હતી. આ વર્ષે શિયાળો થોડોક લાંબો ચાલ્યો. હા, એક ચોક્કસથી છે કે અત્યારે દિવસનું તાપમાન થોડુંક વધારે ઉંચકાયું છે, પણ જે રાત્રિનું તાપમાન હોય છે, જે લઘુત્તમ તાપમાન હોય છે એ હજુ એટલું બધું નથી ઉંચકાયું. પણ હવે આપણે વાવેતર કરવું હોય તો વાવેતર કરી શકાય એ ટાઈપનું હવામાન છે એ ચોક્કસથી થઈ ગયું છે. જો કે સામાન્ય રીતે જોવા જઈએ તો રાત્રિનું તાપમાન હોય એ નોર્મલ કરતાં ઊંચું, એટલે કે 18 ડિગ્રી કરતાં ઉપર હોય ત્યારે જ આપણે ઉનાળુ પાકનું વાવેતર કરવું જોઈએ. કેમ કે જ્યારે પણ રાત્રિના ટાઈમે ઠંડીનો માહોલ હોય, ઠંડી કન્ટિન્યુ ચાલુ રહેતી હોય, એવા સંજોગોની અંદર જો પણ કોઈ પણ પ્રકારનું આપણે ઉનાળુ પાકનું વાવેતર કરીએ, જેની અંદર તલ હોય, બાજરો હોય અથવા તો જે અડદ મગ છે કે અન્ય કોઈ પણ પાક હોય, જે આપણે ઠંડી હોય ને એ વાતાવરણની અંદર જો એનું વાવેતર કરી દેવામાં આવે તો બરાબર ઉગાવો આવતો નથી ને આપણું મોંઘું બિયારણ છે એ ફેલ જતું હોય, નુકસાની આવતી હોય છે. એટલે અમે ઘણા સમયથી ઘણા બધા ખેડૂત ભાઈઓને અપીલ કરતા હતા કે હમણાં વાવેતર ન કરવું, છતાં પણ થોડા દિવસ પહેલાં ઘણા બધા ખેડૂત ભાઈઓ વાવેતર કર્યું પણ છે. કર્યું છે એની પાછળ પણ એવા કારણ હતા કે ખેડૂતોની પણ ક્યાંય ને ક્યાંય મજબૂરી હતી. મજબૂરી એ હતી કે પાછળથી પાણી ઘટતા હોય, પાણીની સમસ્યા હોય એટલે વહેલું વાવેતર કરી દેતા હોય છે. પણ અત્યારે જોવા જઈએ તો હવે વાવેતર કરવું હોય તો આજે 18 ફેબ્રુઆરી થઈ ચૂકી છે. આજે 18 ફેબ્રુઆરીથી લઈ અને 15 માર્ચ સુધીમાં તમારે વાવેતર કરવામાં આવે તો યોગ્ય સમય છે. જોકે મારું તો હું તો ઘણા સમયથી આપણે એ પણ કહેતો હતો કે ફેબ્રુઆરી મહિના કરતાં માર્ચના પહેલા અઠવાડિયામાં વાવેતર કરવામાં આવે તો અતિ ઉત્તમ છે, અને એ વાત હું આજે પણ કહું છું. જોકે જે ખેડૂત ભાઈનું ઉતાવળ હોય, જે પાણીની સમસ્યા હોય, ઓરવીને વાવેતર કરવું એટલા માટે આપણે ઉનાળુ પાક વહેલો લઈ લેવો હોય, આવી સમસ્યા હોય વાવેતર કરવું હોય તો કરી શકો. બાકી માર્ચ મહિનાનું પહેલું અઠવાડિયું છે એ તો અતિ ઉત્તમ છે. હવે ફેબ્રુઆરી મહિનાના માત્ર 10 દિવસ બચ્યા છે, કેમ કે ફેબ્રુઆરી મહિનામાં તો 28 દિવસ જ હોય છે, એટલે હવે 10 દિવસ પછી તો માર્ચ મહિનાની શરૂઆત થશે. એટલે હજી 10 દિવસ રાહ જોઈ અને માર્ચ મહિનામાં વાવેતર કરવામાં આવે તો એ તો અતિ ઉત્તમ રહેશે. પણ જે મિત્રોને ઉતાવળ હવે કરવું જ પડે એમ હોય તો હવે વાવેતર કરી શકાય છે. હવે ઉગાવવામાં કોઈ સમસ્યા આવશે નહીં. હવે કોઈ પણ બિયારણ વાવવામાં આવશે તો એ આસાનીથી ઉગી જશે, કેમ કે લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાન બંને ધીમે ધીમે ઉંચકાવાનું ચાલુ થયું છે. છતાં પણ હજી એક વાત ચોક્કસ છે કે રાત્રિના ટાઈમે થોડો થોડો આપણે શિયાળા જેવો અહેસાસ વાડી વિસ્તાર હોય, હાઈવે ઉપર જતા હોય એમાં શિયાળા જેવો અહેસાસ થશે. કેમ કે અત્યારે જે શિયાળો છે ને એ સંપૂર્ણપણે પૂર્ણ નથી થયો, પણ શિયાળાની જે વિડ્રોઅલ પ્રોસેસ છે ને એ ચાલુ થઈ છે અને આ વિડ્રોઅલ પ્રોસેસ છે એ 10 દિવસ ચાલશે, એટલે 28 ફેબ્રુઆરી સુધી ચાલશે. ત્યારબાદ માર્ચ મહિનામાંથી આપણે કાયદેસર ઉનાળાની શરૂઆત થઈ જશે. જોકે આ જે 10 દિવસ જે સિઝનની જે આ શિયાળુ સિઝનની વિડ્રોઅલ પ્રોસેસ ચાલશે એ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારો એવા હશે કે જેમાં તાપમાન ઊંચું જોવા મળે. ઊંચું એટલે કે 35 ડિગ્રી કરતાં વધારે, કે જ્યાં 36, 37, 38 ડિગ્રી સુધી પણ દિવસનું તાપમાન જોવા મળે. પણ હવે દિવસનું તાપમાન ઊંચું જોવા મળે પણ એની સાથોસાથ રાત્રિનું તાપમાન પાછું થોડુંક નીચું હોય, એટલે કે રાત્રે થોડોક શિયાળા જેવો અહેસાસ થતો હોય, એટલે મિક્સ ઋતુ પણ કહી શકાય અને એક પ્રકારે શિયાળાની વિડ્રોઅલ પ્રોસેસ પણ કહી શકાય. આ કન્ડિશન છે હજુ 10 દિવસ ચાલશે. માર્ચ મહિનામાં સંપૂર્ણપણે ઉનાળાની શરૂઆત થઈ જાય એવું અનુમાન છે. પણ જે ખેડૂત ભાઈઓ ઉનાળુ પાકનું વાવેતર કરવા માંગતા હોય એના માટે હવે અમારા તરફથી આ સલાહ છે કે હવે તમારે વાવેતર કરવાનું હોય તો આજે 18 ફેબ્રુઆરી થઈ છે, 15 માર્ચ સુધીમાં કરી દેવામાં આવે તો એ સારું જ રહેશે. બાકી માર્ચ મહિનાના 15 દિવસ તો છે જ કે એમાંય આપણે વ્યવસ્થિત રીતે વાવેતર કરી શકીએ છીએ. એટલે ખાસ કરીને શિયાળાની જે વિદાયની શરૂઆત થઈ છે, ઉનાળો હવે ધીમે ધીમે નજીક આવી રહ્યો છે અને ઉનાળુ પાકના વાવેતર કરવા આ તમામ વિશે માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
આપે સાંભળ્યા હતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી. તેમણે આ મામલે નિવેદન આપ્યું છે. આગામી સમયમાં જે તેમણે આગાહી કરી છે, માર્ચ મહિનાથી વિધિવત રીતે ગરમીની શરૂઆત થઈ જશે અને ફરી એકવાર આકરી ગરમી પડવાની શક્યતા છે તે ગુજરાતમાં વ્યક્ત કરાઈ રહી છે. જો કે આ વખતે શિયાળામાં પણ સારી એવી ઠંડી છે તે ગુજરાતમાં પડી હતી અને હવે ઠંડી છે તે પોતાના અંતિમ તબક્કામાં ચાલી રહી છે અને ગરમીની શરૂઆત પણ આજ જેવી રીતે જોઈ રહ્યા છે, બપોરના સમયે જે આકરો તાપ જોવા મળે છે તેના કારણે ફરી ગુજરાતીઓની ચિંતામાં વધારો પણ થયો છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.